ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોમાં દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ વિષય સંસ્કૃત ધોરણ છ તારીખ બાવીસના રોજ જે પરીક્ષામાં લેવામાં આવી એ આખા જ પેપરનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન એક છે, આપેલા વાક્યોનું અનુલેખન કરો. પહેલું છે, ઉત્સવપ્રિયા ખલુ જનાઃ, અહમ લોકમિત્રમ અસ્મિ, અહમ કહ સત્યમેવ જયતે, તત્ર અહમ પ્રાર્થના ગીતમ ગાયામી. આ જે પાંચ વાક્યો છે એ આ પાંચે પાંચ વાક્યોનું તમારે અનુલેખન કરવાનું છે. અનુલેખન એટલે કે જોઈને લખવાનું. તો આ પાંચે પાંચ વાક્યો તમારે જોઈને લખવાના છે. પ્રશ્ન બે જોઈએ, જોડકા જોડો. અ શક્તિ સમૃતમ, કર્મનૈષ્ઠિકમ, ભક્તિ સાધકમ, શસ્ત્રધારકમ, રીતિ સંસ્કૃતમ. બ ભાગમાં જોઈએ તો આ સામસામે સાચો જવાબ જોઈએ તો શક્તિ સમૃતમ શક્તિથી ભરપૂર, કર્મનૈષ્ઠિકમ કર્મમાં નિષ્ઠાવાળો, ભક્તિ સાધકમ ભક્તિ સાધક, શસ્ત્રધારકમ શસ્ત્રને ધારણ કરનાર, રીતિ સંસ્કૃતમ રીતિરૂપી સંસ્કૃતિવાળો. તો આ રીતે સાચા જવાબો તમારે આપેલા છે એ પ્રમાણે જોડકાઓને તમારે ગોઠવવાના રહેશે. હવે જોઈએ બ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યામાં પૂરો. મમ કંઠ નીલહ, અહમ મારું ગળું નીલ કલરનું છે. તો કોનું હોય? કાક એટલે કાગડો, શુક એટલે પોપટ કે મયુર? જવાબ આવશે મયુર. અહમ ફલમ દદામી, હું ફળ આપું છું. કોણ આપે? તો વૃક્ષ. શિક્ષક શિવ ના આવે, વૃક્ષ આવે. ત્રીજું જોઈએ, અહમ પુસ્તકાલયે વસામી. અહમ હું કોણ? તો પુસ્તકમ. પુસ્તકાલયમાં કોણ રહે છે? પુસ્તકો. આસન દંડ ખુરશી સિંહ આવે નહીં. અહમ હિમાલયે વસમી, હું હિમાલયમાં રહું છું. કોણ રહે છે? તો શિવ ભગવાન. વિષ્ણુ ભગવાન, કૃષ્ણ ભગવાન ના આવે. સાચો જવાબ આવશે શિવ ભગવાન. અહમ ભારત માતા મમ ધ્વજ, હું ભારત માતા છું. મારો ધ્વજ કેટલા રંગોનો? દ્વિવર્ણ, ત્રિવર્ણ કે ચતુર્વર્ણમ? તો ત્રિવર્ણમ. ભારતનો ઝંડો ત્રણ. તો જવાબ જોઈએ આપણે, પહેલામાં મયુર, બીજામાં વૃક્ષ, ત્રીજામાં પુસ્તકમ, ચોથામાં શિવ અને પાંચમામાં ત્રિવર્ણ. હવે જોઈએ ક, પ્રશ્નોના જવાબ લખો. મામાનું ઘર શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો માતુલ ગૃહમ. ક્રીડાંગણમ ગુજરાતીમાં શું કહેવાય? રમતનું મેદાન. ધારા અક્ષયપાત્રે કિમ સ્થાપતી? ધારા અક્ષયપાત્રમાં શું નાખે છે? તો મુષ્ટિ ધાન્યમ, મુઠ્ઠી ધાન નાખે છે. ધારા કતિ દીપાન પ્રજ્વલતી? ધારા કેટલા દીપો પ્રજ્વલે છે? એકાદશ દીપાન, કારણ કે ધારા અગિયાર વર્ષની થઈ હતી એટલે એકાદશ દીપાન પ્રજ્વલિત કરે છે. કસ્યા જન્મદિનમ અસ્તિ? તો ધારાયાઃ, ધારાનો જન્મદિવસ હતો. હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ અ, નીચે આપેલા શબ્દોને સંસ્કૃત ભાષામાં લખો. ફૂલ તો પુષ્પમ, જમણો પગ દક્ષિણ પાદમ, પીછું તો પૃચ્છમ, બધા અંગો તો સર્વાંગમ. એટલે આ રીતે જે શબ્દો ગુજરાતીમાં આપ્યા છે એના આપણે સંસ્કૃતમાં અર્થ જોયા. હવે જોઈએ બ, નીચે આપેલા વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો. તમારો વર્ગખંડ ક્યાં છે? તો ભવતઃ વર્ગખંડ કુત્ર અસ્તિ? માતા દેવ સમાન છે, માતૃદેવો ભવ. આ મારી શાળા છે, એષઃ મમ વિદ્યાલય. જમણો પગ પાછળ કરો, દક્ષિણ પાદમ પુરસ્કુરુ. સત્યનો જ વિજય થાય છે, સત્યમેવ જયતે. તો આ જે પાંચ વાક્યો હતા ગુજરાતીમાં, એનો આપણે પાંચ વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરેલો છે. હવે જોઈએ આગળનો પ્રશ્ન. પ્રશ્ન નંબર ચાર અ, અંગો ઓળખી તેને સંસ્કૃતમાં નામ લખો. તો અહીં સરસ છોકરાનું ચિત્ર બનાવ્યું છે, એની સામે તમારા અંગોને ઓળખવાના છે. તો પહેલું કર્ણઃ, કાનને આપણે કર્ણઃ કહીશું. પછી મુખમ એટલે મોઢું, ગરદન તો ગ્રીવા, વૃક્ષ છાતી તો વૃક્ષ અને પાદઃ એટલે પગ. તો આ રીતે કર્ણ, મુખમ, વૃક્ષ, પાદઃ અને ગ્રીવા તમારી ચોપડીમાં તમારે લખવાનું છે. હવે જોઈએ ચિત્રમાં દર્શાવેલ ક્રિયા ઓળખી સંસ્કૃતમાં લખો. આ નૃત્ય કરે છે તો નૃત્યામી. બીજું ચિત્ર છે આ જાલે છે, જાય છે તો ગચ્છામી. ત્રીજું છે જુએ છે તો પશ્યામી. અહીંયા પગે લાગે છે દાદાને દીકરો તો નમામી. અને આ ચિત્રમાં લખે છે તો લિખામી. તો આ રીતે નૃત્યામી, ગચ્છામી, પશ્યામી, નમામી અને લિખામી, આ પાંચે પાંચ ચિત્રોનો આપણે જવાબ આવશે. હવે જોઈએ પ્રશ્ન નંબર પાંચ. ચિત્રના આધારે કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી જવાબ લખો. પુષ્પમ, સ્યુતઃ, પુસ્તકમ, શિક્ષિકા, છાત્ર. તો પહેલું ચિત્ર શેનું છે? તો કે પુસ્તકમનું. બીજું છે પુષ્પમ, ત્રીજું છે બેગ તો સ્યુતઃ, ચોથું છે છાત્ર અને પાંચમું છે શિક્ષિકા. તો આ રીતે પાંચે પાંચ ચિત્રોને નીચે સંસ્કૃતમાં લખવાનું છે. હવે જોઈએ બ, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ લખો. હસ્તઃ તો હસ્તસ્ય, કોના દ્વારા? તો હસ્તસ્ય, તો અનુસ્વાર કાઢીને આપણે ઉદાહરણ પ્રમાણે स्य લગાવવાનો. તો કંઠ છે, શ્રોત્રમ છે, પાદઃ, મુખમ, નેત્રમ. તો જોઈએ કંઠસ્ય, શ્રોત્રસ્ય, પાદસ્ય, મુખસ્ય, નેત્રસ્ય. તો આ રીતે ક્રમવાઇઝ પાંચે પાંચના આપણે ઉદાહરણ પ્રમાણે ફેરફાર કરેલા છે. હવે જોઈએ ક, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ લખો.
ઉદાહરણ આપ્યું છે કે વીણા આશીર્વાદમ દદાતી, વીણા આશીર્વાદ આપે છે. સુજલા અપી આશીર્વાદમ દદાતી, સુજલા પણ આશીર્વાદ આપે છે. એ જ રીતે આપણે આગળના જોઈએ. પહેલું છે સુરેશ મંદિરમ ગચ્છતિ, સુરેશ મંદિરમાં જાય છે. તો બીજું આપણે શું કરીશું? જયેશ આપ્યું છે, જયેશ અપી મંદિરમ ગચ્છ. હવે જોઈએ સુધા પુસ્તકમ પઠતી, તો મનોરમા અપી પુસ્તકમ પઠતી, મનોરમા પણ પુસ્તક પઢે છે. જનની કાર્યાનામ ચાલ્યતિ, જનક ખાલી જગ્યા, તો જનક અપી કાર્યાનામ ચાલ્યતિ. શિક્ષક ગીતમ ગાયતિ, તો છાત્ર અપી ગીતમ ગાયતિ. હર્ષ ગૃહમ ગચ્છતિ, રાધા અપી ગૃહમ ગચ્છતિ. તો આ રીતે અપી મૂકીને આપણે ઉદાહરણ પ્રમાણે વાક્યો ફેરફાર કરવાના છે. હવે જોઈએ પ્રશ્ન નંબર છ. શ્લોક પૂર્તિ કરવાની છે, ગમે તે બે. હસ્તસ્યથી લઈને પ્રયોજનમ સુધી, શસ્ત્રધારકમથી ભારતમ અને સર્વ મિલિત્વાથી નૃત્યામહ. તો આપણે જોઈએ શ્લોકો. હસ્તસ્ય ભૂષણમ દાનમ સત્યમ કંઠસ્ય ભૂષણમ શ્રોત્રસ્ય ભૂષણમ શાસ્ત્રમ ભૂષણે કિમ પ્રયોજનમ. બીજું છે શસ્ત્રધારતમ શસ્ત્રધારકમ શસ્ત્રશાસ્ત્રધારકમ ભવતુ ભારતમ. ત્રીજું જોઈએ સર્વે મિલિત્વા ખેલામહ, સર્વે મિલિત્વા ગાયામહ, સર્વે મિલિત્વા ખાદામહ અને સર્વે મિલિતા નૃત્યામહ. તો આ રીતે ત્રણે ત્રણ શ્લોકનો તમારે જવાબ લખવાનો છે. અહીં મારો વીડિયો પૂરો થાય છે. જો આપને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.